ઝાલાવાડ પંથકમાં માતમના પર્વ મહોરમની ઉજવણી. સુરેન્દ્રનગર સહિત જિલ્લાના વિવિધ તાલુકાઓમાં કલાત્મક તાજિયા સાથેના જુલુસ નીકળ્યા. ઇસ્લામ ધર્મમાં ઈદ એ આનંદનો તહેવાર છે તો મહોરમ એ શોક માતમ વ્યક્ત કરવાનો તહેવાર છે. મહોરમ મહિનાના 10મા દિવસને આશુરા તરીકે મનાવવામાં આવે છે. ઇસ્લામ ધર્મની રક્ષા માટે કરબલાના યુદ્ધમાં શહાદત વહોરનાર હઝરત ઇમામ હુસેન અને તેમના 72 સાથીઓની યાદમાં શોક મનાવીને મુસ્લિમ બિરાદરો માતમ વ્યક્ત કરે છે. આ દિવસે તાજિયાના જુલુસ કાઢવામાં આવે છે. સુરેન્દ્રનગર શહેર સહિત જિલ્લાભરમાં તાજિયાના જુલુસ નીકળ્યા હતા. કલાત્મક તાજિયાના જુલુસ દરમિયાન ઠેર ઠેર કોમી એકતાના દર્શન થયા હતા. વિવિધ જગ્યાએ ઠંડુ પાણી, શરબત, દૂધ, કોલ્ડ્રિંક્સ વગેરે પીવડાવવામાં આવ્યું હતું. તાજિયાના જુલુસ દરમિયાન યુવાનો દ્વારા વિવિધ કરતબ રજૂ કરવામાં આવ્યા હતા. તાજિયા નિહાળવા શહેરીજનો મોટી સંખ્યામાં આવ્યા હતા.